નમસ્તે વિદ્યાર્થી મિત્રો, શારદા સંકુલ ટ્રસ્ટ સંચાલિત સ્વામી વિવેકાનંદ વિદ્યાલય ધોરણ એકથી આઠમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મારું નામ રણધીર ખાંટ. આજે આપણે ધોરણ ચારમાં ઇંગ્લિશ વિષયમાં સેમેસ્ટર બીજું, UNIT ચાર, Our Helpers, એક્ટિવિટી એકથી સાત વિશે અભ્યાસ કરીશું. અવર હેલ્પર્સ, અવર એટલે કે આપના અને હેલ્પર્સ એટલે કે મદદગારો. આપણી જે મદદ કરે છે તેમના વિશે આપણે આ યુનિટમાં ભણીશું. UNIT ચાર, Our Helpers, Activity one. શિક્ષકની મદદથી આ ગીત અભિનય સાથે ગાઓ. I am a tailor making clothes. Stitch, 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 my machine goes. I am a tailor. Tailor એટલે કે દરજી. હું દરજી છું. મેકિંગ ક્લોથ્સ, કપડાં બનાવું છું. Stitch, stitch, stitch. Stitch એ મશીનનો જે કપડાં બનાવવાનો અવાજ છે એની વાત કરી છે કે તેનો અવાજ કેવો આવે છે, તો કે છે T stitch, stitch, stitch. Making એટલે કે બનાવવું અને ક્લોથ એટલે કે કપડાં. My machine goes, મારું મશીન ચાલી રહ્યું છે. I am a cobbler mending shoes. Rat tat tat, it's just like new. I am a cobbler. Cobbler એટલે કે મોચી. હું મોચી છું. Meaning mending shoes. Mending, mending એટલે કે સમારકામ કરવું, સમૂહ કરવું, જે તૂટી ગયેલું હોય તેને સાજું સમૂહ કરવું એમ. રેટ ટેટ ટેટ, અહીં જે મોચી કામ કરે છે ત્યારે જે અવાજ આવે છે એની વાત કરવામાં આવી છે. આ એનો અવાજ છે કે rat tat tat, it's just like new. અને જે જૂના પગરખા હોય, શૂઝ એટલે કે પગરખા, એને હું નવા જેવા બનાવી દઉં છું. I am a teacher teaching my class. હું શિક્ષક છું. ટીચર એટલે કે શિક્ષક અને ટીચિંગ એટલે કે ભણાવવું. My class, મારા ક્લાસ વર્ગરૂમમાં હું ભણાવું છું, ભણાવી રહ્યો છું. Listen, sing and do, let us learn. Listen એટલે કે ધ્યાનથી સાંભળો, સિંગ એટલે કે ગાઓ, એન્ડ do અને કરો. Let us learn, ચાલો આપણે શીખીએ. લર્ન એટલે કે શીખવું.
I am a potter baking pots. Potter એટલે કે કુંભાર. હું કુંભાર છું. બેકિંગ પોટ્સ, પોટ એટલે કે ઘડો અને બેક એટલે કે શેકવું. ઘડાને શેકી રહ્યો છું. Mould, bake, colour, ready for your use. Mould એટલે કે આકાર આપવો, બેક એટલે કે શેકું છું અને કલર અને એને રંગ આપું છું. Ready for your use. Ready એટલે કે તૈયાર છે તમારા ઉપયોગ માટે, યુઝ એટલે કે ઉપયોગ. I am traffic police. I stand just so. હું ટ્રાફિક પોલીસ છું અને હું આખો દિવસ કે છે ઊભો રહું છું. લેટિંગ ટ્રાફિક ટુ મૂવ એટલે કે ટ્રાફિક એટલે કે જે ભીડભાડવાળી જગ્યા હોય એ જગ્યાને આગળ જવામાં મદદ કરું છું. હેલ્પિંગ પીપલ ટુ ગો અને પીપલ એટલે કે લોકો, ગો એટલે કે જવું અને હેલ્પ એટલે મદદ. લોકોને જવા માટે હું મદદ કરું છું. એક્ટિવિટી ટુ, ચિત્ર જુઓ, વાક્યો સાંભળો અને શિક્ષકની મદદથી વાંચો. અહીં મિત્રો એક ચિત્ર આપેલું છે અને એની બાજુમાં કેટલાક વાક્યો આપેલા છે, તેનો આપણે અભ્યાસ કરીએ. Who is she? શી એટલે કે છોકરી છે કે તેનીની કોણ છે? She is Miss Seema Shah. તેનીની મિસ સીમા શાહ છે. What is Miss Seema Shah? Seema Shah શું છે? વોટ એટલે મિત્રો આપણે અગાઉ પણ ચર્ચા કરી હતી સેમેસ્ટર વનમાં કે વોટથી જ્યારે પણ પ્રશ્ન પૂછવામાં આવે ત્યારે જે તે વ્યક્તિનું વ્યવસાય, ધંધો શું છે તે આવશે. તો અહીં મિસ સીમાનો ધંધો શું છે, એનો વ્યવસાય શું છે એ પ્રશ્ન પૂછેલો છે. તો Miss Seema Shah is a doctor. Miss Seema Shah શું છે? ડૉક્ટર છે. She is in the hospital. અને તેનીની દવાખાનામાં છે, હોસ્પિટલમાં છે. આગળ જોઈએ. Who is he? તે કોણ છે? He is Mister Ajay Parmar. તે અજય પરમાર છે. What is Mister Ajay Parmar? Ajay Parmar શું છે? Mister Ajay Parmar is a postman. Mister Ajay Parmar જે છે તે શું છે? પોસ્ટમેન એટલે કે ટપાલી છે. He delivers letters and parcel. તે લેટર્સ એટલે કે પત્ર અને પાર્સલને પહોંચાડે છે. ડિલિવર એટલે કે પહોંચાડવું.
આગળ જોઈએ. Who is he? તે કોણ છે? He is Mister Amit Yadav. તે અમિત યાદવ છે. What is Mister Amit Yadav? Amit Yadav શું છે? Mister Amit Yadav is a policeman. તે પોલીસમેન છે. He catches criminals. Criminals એટલે કે ગુનેગારો. તે ગુનેગારોને પકડે છે. અહીં મિત્રો, બીજો એક પણ પ્રશ્ન છે કે હુ, જ્યારે પણ હુથી પ્રશ્ન પૂછવામાં આવે ત્યારે વ્યક્તિનું નામ આવશે અને વોટથી પ્રશ્ન જ્યારે પૂછવામાં આવે ત્યારે જે તે વ્યક્તિનો વ્યવસાય અથવા તો ધંધો આવશે. તો કેચ એટલે કે પકડવું અને ક્રિમિનલ એટલે કે ગુનેગાર. અમિત યાદવ જે છે તે પોલીસમેન છે અને તે પોલીસમેનનું કામ છે કે ગુનેગારોને પકડવાનું. Who is she? તેણીની કોણ છે? She is Missus Sohini Patel. તેણીની સોહિની પટેલ છે. અહીં મિત્રો, અગાઉ આપણે જોયું કે મિસ અને મિસિસ, જ્યારે કોઈ સ્ત્રી પરણેલી હોય ત્યારે એમ આર એસ એટલે કે મિસિસ એ રીતે લખાશે. તો અહીં જે સોહિની પટેલ છે તે પરિણીત છે, એટલા માટે અહીં મિસિસ લખેલું છે. તો She is Sohini Patel. તેણીની સોહિની પટેલ છે. What is Missus Sohini Patel? Missus Sohini Patel શું છે? Missus Sohini Patel is a tailor. Missus Sohini Patel જે છે ટેલર એટલે કે દરજી, તે દરજી છે. She sews clothes. Sews એટલે કે સીવવું અને ક્લોથ્સ એટલે કપડાં. તેણીની કપડાં સીવી રહી છે કે તેણીની કપડાં સીવે છે. Who is he? તે કોણ છે? He is Mister Jaymin Parekh. તે જયમીન પારેખ છે. What is Mister Jaymin Parekh? Mister Jaymin Parekh શું છે? Mister Jaymin Parekh is barber. Barber એટલે કે વાળંદ. He cuts hair. તે વાળ કાપે છે. બાર્બર એટલે કે વાળંદ અને તે વાળ કાપે છે. Who is she? તેણીની કોણ છે? She is Missus Deepa Sharma. તેણીની મિસિસ દીપા શર્મા છે. What is Missus Deepa Sharma? Missus Deepa Sharma શું છે? Missus Deepa Sharma is a nurse. તેણીની નર્સ છે. નર્સ એટલે કે એના ગુજરાતીમાં આપણે પરિચારિકા એ રીતે કહીશું.
She gives medicines to sick people. Medicines એટલે કે દવા, ગીવ એટલે કે આપવું, સિક એટલે કે બીમાર અથવા તો માંદા અને પીપલ એટલે કે લોકો. તેણીની માંદા અથવા તો બીમાર લોકોને દવા આપી રહી છે. Who is he? તે કોણ છે? He is Mister Kishorbhai Suthar. તે કિશોરભાઈ સુથાર છે. What is Mister Kishorbhai Suthar? Mister Kishorbhai Suthar શું છે? Mister Kishorbhai Suthar is carpenter. Carpenter એટલે કે સુથાર અથવા તો મિસ્ત્રી. He makes furniture. અને તે મેક એટલે કે બનાવવું અને મેક અને ફર્નિચર, ફર્નિચર એટલે કે ઘરનું સામાન, રાચ રચેલું, તે ઘરનું સામાન બનાવે છે. લાકડામાંથી જે વસ્તુઓ બનાવે તેને આપણે મિસ્ત્રી અથવા તો સુથાર કહીશું. Who is he? તે કોણ છે? He is Mister Ramjibhai Chaudhary. તે મિસ્ટર રામજીભાઈ ચૌધરી છે. What is Mister Ramjibhai Chaudhary? Mister Ramjibhai Chaudhary શું છે? Mister Ramjibhai Chaudhary is farmer. Farmer એટલે કે ખેડૂત. તેઓ ખેડૂત છે. He ploughs the field. અને તેઓ ફિલ્ડ એટલે કે ખેત ખેતર અને પ્લગ એટલે કે ખેડવું. તેઓ ખેતર ખેડે છે. હવે આગળ જોઈએ. Who is she? તેણીની કોણ છે? She is Missus Princy Christian. તેણીની મિસિસ પ્રિન્સી ક્રિશ્ચિયન છે. What is Missus Princy Christian? Missus Princy Christian શું છે? તો Missus Princy Christian is a pilot. Pilot એટલે કે વિમાન ચાલક. જે વિમાન ચલાવે તેને પાયલોટ કહીશું. તો તેણીની પાયલોટ છે. She flies airplane. તેણીની ફ્લાય એટલે કે ઉડાડવું, એરપ્લેન એટલે કે વિમાન. તેણીની વિમાન ઉડાવે છે. એક્ટિવિટી થ્રી જોઈશું. જોડીમાં કાર્ય કરો. ઉપરયુક્ત વર્ણમાં દર્શાવેલા વ્યક્તિઓ વિશે ઉદાહરણ મુજબ વાક્યો લખો. અહીં મિત્રો, અગાઉ આપણે અલગ અલગ વ્યક્તિઓના વ્યવસાય અને તેમનું કાર્ય શું છે તે જોઈ ગયા. હવે અહીં આપણે જોઈએ છે કે પોસ્ટમેન. અહીં એક ઉદાહરણ આપેલું છે કે Mister Ajay Parmar is a postman. અગાઉ આપણે જોયું કે જે પોસ્ટમેન કોણ હતું, તો અહીં આપણે જોઈએ કે મિસ્ટર અજય પરમાર એ શું છે? પોસ્ટમેન છે. અને તેઓ શું કાર્ય કરે છે? તો અહીં લખેલું છે, એનું કાર્ય શું છે એ લખવાનું છે કે He delivers letter. તેઓ પત્ર પહોંચાડે છે. તો અહીં આપણે મિસ્ટર અજય પરમારનું જે જોયું હતું, તો એમાં તે ટપાલી છે અને તેઓ ડિલિવર્સ લેટર્સ અને પાર્સલ કરે છે. તો તેનું મિસ્ટર જે અજય પરમાર છે તેનું કાર્ય લખવાનું છે અને તેઓ શું છે તે લખવાનું છે. ચાલો આપણે જોઈએ. અ ટેલર, ટેલર એટલે કે દરજી. દરજી કોણ હતું? તો આપણે અહીં આપણે જોઈએ કે Missus Sohini Patel is a tailor. Missus Sohini Patel હતી તે દરજી છે. અને She sews clothes. તેનું કાર્ય લખવાનું છે. તો તેનું કાર્ય શું છે? તે શું કામ કરે છે? તો તે કપડાં સીવી રહી છે કે કપડાં સીવે છે. હવે બાર્બર, બાર્બર એટલે કે વાળંદ. વાળંદ કોણ હતું? તો Mister Jaymin Parekh is a barber. Mister Jaymin Parekh હતા તે વાળંદ હતા અને તેમનું કાર્ય શું હતું? તો વાળ કાપવાનું. He cuts hair. A farmer એટલે કે ખેડૂત. ખેડૂત કોણ હતું? તો Mister Ramjibhai Chaudhary is a farmer. અને તેમનું કાર્ય શું છે? He ploughs the field. અને તેઓ ખેતર ખેડે છે. પાયલટ, પાયલટ કોણ હતું? તો Missus Princy Christian is a pilot. અને તેનું કાર્ય શું છે? She flies airplane. તેની વિમાન ઉડાવે છે. હવે ડૉક્ટર એટલે કે દાક્તર. દાક્તર કોણ હતું? Missus Seema Shah is a doctor. Seema Shah જે હતી તે ડૉક્ટર છે અને She treats the patient. અને દર્દીઓને તે દવા આપે છે કે તેમનો ખ્યાલ રાખે છે. હવે નર્સ કોણ હતું? તો Missus Deepa Sharma is a nurse. Nurse એટલે કે પરિચારિકા. મિસ્ટર મિસિસ દીપા શર્મા છે તે પરિચારિકા છે. She gives medicines to sick people. અને બીમાર લોકોને તે દવા આપે છે. કાર્પેન્ટર એટલે કે સુથાર કોણ હતું? તો Mister Kishorbhai Suthar is a carpenter. તેઓ મિસ્ત્રી છે અને તેમનું કામ શું છે? મેક્સ ફર્નિચર. ઘરનું રાચ રચેલું બનાવવાનું તેમનું કાર્ય છે. Policeman, Mister Amit Yadav is a policeman. Mister Yadav જે છે, અમિત યાદવ, તે પોલીસમેન છે અને તેઓ ગુનેગારોને પકડે છે. તેમનું ગુનેગારોને પકડવાનું તેમનું કામ છે. He catch criminals. હવે એક્ટિવિટી ફોર જોઈએ. નીચે આપેલ ચિત્ર જુઓ અને આપેલા ખાનામાં પૂર્ણ કરો. અહીં મિત્રો નંબર આપેલા છે, એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ. એ રીતે અહીં એક આડી અને ઊભી લીટી છે. અહીં એક નંબરમાં ઊભી લીટી આપેલી છે, પછી બે નંબરમાં પણ ઊભી લાઈન આપેલી છે, ત્રણ નંબર, એ રીતે એકથી છ નંબર સુધી આપેલું છે. હવે અહીં જે ચિત્ર છે એ ચિત્ર પરથી આપણે ઓળખવાનું છે કે તેમનું તે કોણ છે.
તેમનું કાર્ય શું છે એ છે કે તેમનો વ્યવસાય. તો પહેલા નંબર પર આપણે જોઈએ તો અહીં ટપાલી છે, એટલે કે પોસ્ટમેન છે. તો આપણે અહીં ઊભા ખાનામાં પોસ્ટમેન એ રીતે લખીશું, P O S T M A N. મિત્રો, તમારે જે પાઠ્યપુસ્તક છે તેમાં અહીં ખાલી જગ્યાઓ આપેલી છે. એ ખાલી જગ્યાઓમાં તમારે અહીં જે કોષ્ટક આપેલું છે તેમાં એક એક શબ્દ લખવાનો છે. તો પહેલાં વાક્યમાં આપણે પોસ્ટમેન લખીશું. બીજું શું છે? વાળંદ એટલે કે બાર્બર છે. તો બીજા નંબરમાં આપણે ઊભી ચાવી જે છે લાઈન, એમાં B A R B E R એટલે કે બાર્બર લખીશું. ત્રીજા નંબરમાં કોણ છે? તો પોલીસમેન છે. તો અહીં આપણે ઊભી લાઈનમાં પોલીસમેન એ રીતે લખીશું. ચાર નંબરમાં કોણ છે? તો ચાર નંબર જોઈએ કે ડૉક્ટર છે, તો અહીં આપણે ડૉક્ટર લખીશું. પાંચ નંબર કોણ છે? ફાર્મર એટલે કે ખેડૂત છે. અહીં પાછળ આપણે જોઈએ તો આ વ્યક્તિના હાથમાં દાતરડું છે અને પાછળ ખેતરનું ચિત્ર આપેલું છે. તો આપણે અહીં પાંચ નંબરમાં લખીશું ફાર્મર. છ નંબર કોણ છે? શિક્ષક એટલે કે ટીચર છે. તો આપણે અહીં લખીશું ટીચર છ નંબરમાં T E A C H E R, બરાબર છે મિત્રો? ને અહીં આપણે જોઈએ કે ત્રણ નંબર એ આડી ચાવી આપેલી છે, તો એ કોણ છે? વિમાન ચલાવે છે એટલે કે પાયલોટ છે. એટલા માટે અહીં આપણે પાયલોટ એમ લખીશું. હવે આગળ જોઈએ એક્ટિવિટી ફાઇવ. તમારા શિક્ષકની મદદથી Guess what is he she રમત રમો. મિત્રો, અત્યારે સ્કૂલો ચાલુ નથી, પણ જો સ્કૂલ ચાલુ હોત તો આપણે આ રમત સ્કૂલમાં રમત. હવે આપણે એક્ટિવિટી સિક્સ જોઈએ. તમારા એવા બે મિત્રોને શોધી કાઢો જેમને નીચે જણાવેલ વ્યવસાય ધંધામાં જોડાવાની ઈચ્છા હોય. તેમને નીચે મુજબના પ્રશ્નો પૂછો. Do you want to be a pilot? જો એનો જવાબ યસ હોય, યસમાં હોય તો વ્યવસાય ધંધા હેઠળનું તેનું નામ લખો અને એમાંથી કોઈના પણ જવાબમાં યસ ન હોય તો વ્યવસાય ધંધા હેઠળ નોન એમ લખો. મિત્રો, અહીં એક તમને પ્રશ્ન પૂછવામાં આવશે, કંઈ કે અહીં પાયલોટ આપેલું છે, તો આપણે અહીં પ્રશ્ન પૂછેલો છે કે do you want to be a pilot? તમારામાંથી પાયલટ એટલે કે વિમાન વાહક ચાલક કોને બનવું છે? તો આપણે સાહિલ નામનો એક છોકરો છે આપણા વર્ગમાં, તો એને પાયલટ બનવું છે. તો સાહિલ કહે છે કે મારે પાયલટ બનવાની ઈચ્છા છે, તો આપણે અહીં કોષ્ટકમાં લખીશું સાહિલ. એ જ રીતે છે નર્સ. નર્સ કોને બનવું છે? Do you want to be a nurse? એ રીતે આપણે પ્રશ્ન પૂછશું. તો જેને પણ નર્સ બનવું હોય તો આપણા વર્ગમાં પ્રિયંકા નામની એક છોકરી છે, એને નર્સ બનવું છે, તો આપણે અહીં એનું નામ લખી દઈશું પ્રિયંકા. એ જ રીતે મિત્રો, તમારે બીજા તમારા મિત્રો હોય વર્ગમાં, એમને પ્રશ્ન પૂછવાનો છે કે અહીં ડૉક્ટર આપેલું છે કે do you want to be a doctor? શું તમે ડૉક્ટર એટલે કે ડાક્ટર બનવા માગો છો? કોણ ડાક્ટર કોણ બનવા માગે છે? તો રાજેશ ડાક્ટર બનવા માગે છે, તો આપણે અહીં રાજેશનું નામ લખીશું. જો બીજા કોઈ મિત્રો પણ ડૉક્ટર બનવા માગતા હોય તો એને પણ આપણે અહીં નામ લખી શકીએ છીએ. એન આર્ટિસ્ટ એટલે કે કલાકાર. Do you want to be a an artist? જો આર્ટિસ્ટ બનવા કોઈ જ માગતું નથી તો આપણે અહીં નોન એટલે કે કોઈ નહીં, એ રીતે આપણે લખી દઈશું. હવે આગળ જોઈએ અ ટીચર એટલે કે શિક્ષક બનવા કોણ માગે છે? Do you want to be a teacher? શું તમે શિક્ષક બનવા માગો છો? તો રણજીત નામનો જે છોકરો છે તેને શિક્ષક બનવું છે, તો આપણે અહીં તેનું નામ લખી દીધું છે. અ પોલીસમેન. પોલીસમેન કોને બનવું છે? Do you want to be a policeman? તમારે પોલીસમેન બનવું છે, તો કરણ નામનો એક છોકરો છે તેને પોલીસમેન બનવું છે, તો આપણે અહીં કરણનું નામ લખેલું છે. અ ફાર્મર એટલે કે ખેડૂત. Do you want to be a farmer? શું તમે ખેડૂત બનવા માગો છો? તો ગોપાલ નામનો જે છોકરો છે તેને ખેડૂત બનવું છે, તો આપણે અહીં ગોપાલ એવું નામ લખેલું છે. અ ટેલર એટલે કે દરજી. Do you want to be a tailor? દરજી બનવા કોણ માગે છે? કોઈ નથી માગતું, તો અહીં આપણે નોન એવું લખી દીધેલું છે. હવે આગળ જોઈએ એક્ટિવિટી સેવન, શિક્ષકની મદદથી વાર્તા વાંચો. એ મિત્રો, એક સરસ મજાની શિયાળ અને બગલાની એક વાર્તા આપેલી છે. Mister Fox invites Miss Crane for supper one day. Mister Fox, Fox એટલે કે શિયાળ, ઇન્વાઇટ્સ એટલે કે આમંત્રણ આપે છે. કોને? તો મિસ ક્રેન એટલે ક્રેન એટલે કે બગલો. For supper one day, supper એટલે કે ભોજન, દિવસનું ભોજન. એક દિવસ શિયાળ જે છે તે બગલાને દિવસના ભોજન કરવા માટે તેમને આમંત્રણ આપે છે. તો મિસ્ટર ફોક્સ શું કહે છે? Please come to my house today for supper. મહેરબાની કરીને આજે તમે મારા ઘરે ભોજન લેવા માટે આવો. તો બગલો એટલે કે મિસ ક્રેન કહે છે, ઓહ શ્યોર, thank you. હા કે છે, ચોક્કસ, તમારો આભાર.
બીજું ચિત્ર છે Miss Crane goes to Mister Fox house. Miss Crane crane જે છે બગલો તે શિયાળના ઘરે જાય છે. Yes, it smells good. સારી સુગંધ આવી રહી છે એમ બગલો કહે છે. And I am hungry too. Hungry એટલે કે ભૂખ્યો, અને મને બહુ જ ભૂખ લાગી છે. Please come in, Miss Crane, the supper is ready. તો શિયાળ જે છે તે બગલાને કહે છે કે મહેરબાની કરીને અંદર આવો, ભોજન તૈયાર છે. They begin to eat. તેઓ ઈટ એટલે કે ખાવું, ખાવાનું ચાલુ કરે છે, શરૂઆત કરે છે. બિગિન એટલે કે શરૂઆત કરવી. Mister Fox can eat from the dish, but Miss Crane can not eat from the dish. Mister જે ફોક્સ છે શિયાળ તે એક ડીશમાં બંનેનું ભોજન કાઢે છે અને બંને જમવા બેસે છે, ખાય છે. તો મિસ્ટર ફોક્સ છે તે એની જીભ વડે ખાય છે, જ્યારે મિસ્ટર જે બગલો છે ક્રેન તે ખાઈ નથી શકતો, કારણ કે ડીશમાં પીરસેલું ભોજન છે. I can't eat from a dish. હું કહેશે ડીશમાંથી ખાઈ શકતો કે ખાઈ શકતી નથી, બગલો એમ કહે છે. Oh, it's delicious. જ્યારે અહીં જે ફોક્સ છે તે કહે છે કે આહા, સ્વાદિષ્ટ ભોજન છે. કેમ મિત્રો? તો અહીં આ જે ડીશમાં આપેલું છે તે ચાંચ વડે ખાઈ શકાતું નથી, એટલા માટે બગલો જે છે તે કાંઈ ખાઈ શકતો નથી. The next day Miss Crane invites Mister Fox for supper. અને બીજા દિવસે જે મિસ ક્રેન છે તે મિસ્ટર ફોક્સને ભોજન માટે આમંત્રણ આપે છે. Please come, Mister Fox, supper is ready. અને મિસ્ટર ફોક્સને મિસ્ટર ક્રેને તેના ઘરે લઈ જઈને કહે છે કે ભોજન તૈયાર છે. Yes, it smells good. હા, કે છે સુગંધ સારી આવી રહી છે. I am hungry too. અને મને કહે છે બહુ જ ભૂખ લાગી છે. Oh, it's delicious. પછી એ જ રીતે મિસ્ટર મિસ ક્રેન છે એ કહે છે કે આ સ્વાદિષ્ટ ભોજન છે. Oh no, I can't eat from a pot. હવે આ કુંજામાંથી કહે છે હું કાંઈ ખાઈ શકતો નથી. તો મિસ ક્રેન જે છે તે હસે છે, હા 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 હા.
તો મિત્રો, અહીં વાર્તાનો બોધ આપણે લઈ શકીએ છીએ કે જેવા સાથે તેવા. અહીં જે ક્રેન, જે પોટ કુંજો છે, તેમાં જે બગલો છે તેની ચાંચ નાખીને તે ખાઈ શકે છે, જ્યારે આ જે કુંજો છે તેમાં શિયાળ જે છે તે પોતાનું મોઢું અંદર નાખી શકતું નથી, કારણ કે આનો જે ત્યાં કુંજો છે તે નાનો છે, ટૂંકો છે, એનું મોઢું પણ અંદર પેસી શકતું નથી. એટલા માટે વાર્તાને આપણે કહી શકીએ કે જેવા સાથે તેવા. વીડિયો જોયા બદલ ખૂબ ખૂબ આભાર. Thanks.